દર્શન મારા
આપો ને માવડી, દર્શન આપો ને મારા માવડી.
સુધારી વીરો આવે છે ને માના ગરબા લાવે છે.
હે સુતાર વીરો આવે છે ને માના ગરબા લાવે છે.
ગરબે
ઘૂમો ને મારા માવડી, ગરબે ઘૂમો ને મારા માવડી.
મંદિર વચ્ચે
જે બેઠી તીને માના દર્શન ગાતી તી, મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
દર્શન
આપો ને મારા દર્શન આપો ને મારા માવડી.
માવડી, જોશીડો વીરો માને ચુંદડી
આવે છે ને લાવે છે, ડોશીરો વીરો આવે છે માની ચુંદડી લાવે છે.
ચુંદડી
ઓઢો ને મારા માવડી, ચુંદડી ઓઢો ને મારા માવડી.
મંદિર વચ્ચે
તે બેઠી તીને માના દર્શન, મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
દર્શન આપો ને મારા માવડી,
વડી દર્શન આપો ને મારા માવડી.
મણિયારો વીરો માના ચુડલા
આવે છે ને લાવે છે, મણિયારો વીરો આવે છે ને માના ચૂડલા લાવે છે. ચૂડલો પહેરો ને મારા માવડી, ચૂડલો પહેરો ને મારા માવડી.
મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી
એ મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
દર્શન
આપો ને મારા માવડી, દર્શન આપો ને મારા માવડી.
માઈડો વીરો માના ગજરા
આવે છે ને લાવે છે, મારી વીરો આવે છે ને માના ગજરા લાવે છે. ગજરા પહેરો ને મારા માવડી, ગજરા પહેરો ને મારા માવડી.
મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
એ મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
દર્શન આપો
કોને મારા માવડી, દર્શન આપો ને મારા માવડી.
સોનીડો વીરો
આવે છે ને માના ગજર લાવે છે, સોનેડો વીરો આવે છે ને માના ઝાંઝર લાવે છે.
ઝાંઝર પહેરો ને મારા માવડી.
ઝાંઝર પહેરો ને મારા માવડી.
મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી તી.
એ મંદિર વચ્ચે બેઠી તી મારા માના મુખડા જોતી હતી.
દર્શન આપો
કોને મારા માવડી, દર્શન આપો ને મારા માવડી.
ગાયત્રી પરિવાર આવે છે ને માના
ગુણ લગાય છે. ગાયત્રી પરિવાર આવે છે ને માના ગુણ લગાય દર્શન આપો ને મારા માવડી, દર્શન આપો ને મારા માવડી.
છે. દર્શન
આપો ને મારા માવડી, દર્શન આપો ને મારા
માવડી. રિદ્ધિ દે, સિદ્ધિ દે.
હે અટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાકબાની બાકબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે, શંભુરા નિર્માણ, અભય વરદાન દે શંભુરા. મા દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જાણી દાસ જાણી. મા સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની રે, મા જગમાં જીત દે મા ભવાની.